આમોદ એડવોકેટ બાર એસોસિએશન દ્વારા આમોદ મામલતદારને આવેદન પત્ર પાઠવ્યું હતું આમોદમાં થોડા સમય અગાઉ મિલકત અંગેનો ઝઘડો થયો હતો જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો જેમાં એક વકીલ તથા આમોદના એક વેપારીનો છૂટા હાથની મારામારી કરવા દેખાવવામાં આવ્યા હતા જેનો સમગ્ર મામલો આમોદ પોલીસ મથક સુધી પહોંચ્યો જેના ભાગરૂપે આજરોજ આમોદના તમામ વકીલો ભેગા થઈને આમોદ મામલતદારને આવેદન પત્ર પાઠવ્યું જેમાં વકીલો પર થતા હુમલો રોકવા અને ગુનેગારોની ઉપર કાર્યવાહી થાય તેવી માંગ કરી હતી ને ગુજરાત સરકાર એડવોકેટ પ્રોટેક્શન લાવવા કરી હતી તમામ વકીલ મિત્રો મામલતદાર શ્રી આમોદ આવેદન પત્ર આપવામાં આવેલા છે જે આવેદન પત્ર અનુસંધાને અમારા આમોદ કોર્ટ સિનિયર ધારાશાસ્ત્રી રાણા ઉપર અનેક અનૈતિક તત્વોએ ઘર પર અને તેમના પરિવારજનો પર અને પોતે વકીલ ઉપર હુમલો કરેલો હોય તેના અનુસંધાનમાં આજ રોજ અમે આમોદ મામલતદારશ્રીને આવેદનપત્ર આપેલ છે અને એમાં અમે આવેદનપત્રમાં તેઓને વિનંતી કરેલી છે કે આમોદ બારની અંદર વકીલાત કરતાં તમામ વકીલ મિત્રોને ઝડપથી પ્રોટેક્શન મળે અને એ અનુસંધાને સરકારની અંદર અમારી રજૂઆત પહોંચાડે જેથી વકીલ મિત્રોને પ્રોટેક્શન એક્ટ લાગુ કરે અને તેવી અમારી લાગણી અને માંગણી સાથે અમે આજે આમોદ શ્રી અને પીએસઆઈ શ્રી આમોદ નાને આવેદનપત્ર આપેલ છે જે અનુસંધાને આગળની કાર્યવાહી કરવામાં તેઓને જણાવેલ છે અને તેઓએ અમને અને સારો પ્રતિ પ્રતિ પ્રતિસાદ આપેલ છે તેમજ આમોદ કોર્ટ કે ગુજરાતમાં કોઈપણ જગ્યાએ વકીલ સામે જ્યારે કોઈપણ પ્રકારના હુમલાઓ થતા હોય ત્યારે તેવા સંજોગોની અંદર વકીલના ઉપર ગુનાની અંદર વકીલ ઉપર પહેલી પ્રથમ એફઆઈઆર કરી દેવામાં આવે છે